આજની વાર્તા વિચારથી વ્યવસાય સુધી એક યુવાનની સફર. મિત્રો, આપણને ખબર છે કે કોઈ પણ માણસ જ્યારે કામની શરૂઆત કરે, વ્યવસાયની શરૂઆત કરે, ભણવાની શરૂઆત કરે, ત્યારે સૌથી પહેલાં વિચાર આવે છે. વિચાર મોટા મોટા આવે છે અને એ મોટા મોટા વિચારોનો જો અમલ કરીએ તો જ આપણે એમાં સફળ થઈ શકીએ, એમ આ વાર્તાની ભૂમિકા આપણને સમજાવે છે. કોઈ એક યુવાનની આ સત્ય ઘટના છે. રાકેશ નામનો એક યુવાન, એના મનમાં હંમેશા મોટા મોટા વિચારો આવે છે. જીવનમાં કંઈક બનવું છે, બહુ મોટા ઉદ્યોગપતિ થવું છે. આ ઉદ્યોગપતિ થવા માટેના પુસ્તકો વાંચે, ઉદ્યોગપતિ કેટલાય માણસો હોય એને મળવા માટે જાય, એની સાથે પ્રશ્નાવલી કરે, ઉદ્યોગના સેમિનારો હોય એ સેમિનારોમાં પણ એ જાય અને એના મનમાં લગભગ ઉદ્યોગની ભૂમિકા ઉપર બહુ મોટું માહિતીનો ઢગલો મગજમાં ભર્યો. પણ એ કાર્યની શરૂઆત કરતો નહોતો. એને એમ થાય કે હજી થોડુંક જ્ઞાન વધારે લઉં, હજી થોડુંક માનો વાંચું વધારે અને પછી શરૂ કરું, કદાચ મારા સ્વપ્ન આટલા વિચારોથી પૂરા નહીં થાય તો. મિત્રો, આ ભૂમિકાને સમજાવવા માટે માત્ર એ વાર્તા એવા પ્રકારની છે કે વિચારથી તમે આગળ વધવાની શરૂઆત કરશો ત્યારે તમારો સાચો રસ્તો પકડાશે. વિચારમાં ને વિચારમાં ગાંડા થઈ જશો. વિચારને વિચારમાં તમે તમારા પાગલ થવા માટેની અણી ઉપર આવી જશો, તમે ડિપ્રેશનમાં આવી જશો, તમને કરવાની ઈચ્છા નહીં થાય. આવા અનેક યુવાનોને મેં જોયા છે કે જે બહુ જાજુ વિચારે છે, ખૂબ જાજુ, અને એ વિચારોનો અમલ નથી શરૂ કરતા. એવા યુવાનોને આ પ્રકારના ડિપ્રેશનમાં જતા મેં જોયા છે. મારી પાસે પણ આવ્યા છે. અને એક મિત્ર એને એમ કીધું રાકેશને કે તું એકવાર પૂરો વિચાર કરી લે અને પછી કામની સફળતા માટે તું શરૂ કરવાનો પ્રયત્ન કર. શરૂ કરીશ એટલે તરત જ તને સીધો રસ્તો મળવાનો નથી, પણ એ કાર્યની ભૂમિકામાં તને આવતા અવરોધો આવશે, તને જે મુશ્કેલી આવશે, એ જે જે મુશ્કેલી આવતી જાય એ મુશ્કેલીઓ તારે સોલ્વ કરતી જવી જોઈએ. અને એને માટે એક જ વિચાર એણે કીધો કે જિંદગીની અંદર કોઈ પણ બાબત માટે આગળ વધવા માટે માત્ર વિચાર પૂરતો નથી, પણ એને શરૂ કરવાનો જરૂરિયાત છે. શરૂ કરવાનો જો સ્ટેજ આવશે તો જ એ વિચાર કામ લાગવાનો છે, નહીંતર તો વિચાર વિચાર જ લઈ જવાનો છે. અને અનેક માણસો મોટા મોટા વિચારો ઝાઝા, કામ ઓછું. રાકેશે નિર્ણય કર્યો કે હવે પછી મારે તરત જ અમલ કરવો છે. મહેનત ખૂબ કરી હતી, બધી મહેનત બધી કરી અને એણે મનમાં એક વિચાર કર્યો કે મારે એક નાની એવી દુકાન કરવી છે અને એ દુકાન પણ જે શાળામાં ભણતા હોય એના વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓને ઉપયોગી તમામ વસ્તુની ભૂમિકા ઉપર મારે દુકાનની શરૂઆત કરવી છે. એને મોટા બિઝનેસમેન બનવું હતું, રાતોરાત ન બની શકે અને એને શરૂઆત કરી, કારણ કે એને ખબર પડી કે આની અંદર રોકાણ મારે ઓછામાં ઓછું થાય અને એને કારણે બરોબર બે પાંચ દસ સ્કૂલ જ્યાં હતી એની વચ્ચે એકાદ માનો કે દુકાન ભાડે રાખી અને આ રીતે કામની શરૂઆત કરી અને પોતે ખરેખર દિલથી સારામાં સારી વસ્તુ વિદ્યાર્થીઓને આપે. પછી બોલપેન હોય, કાગળ હોય, નોટ હોય, પુસ્તકો હોય અને એના કારણે રાહુલ એ આખા વિદ્યાર્થી જગતની અંદર એક ઉત્તમ માણસ છે એ વાત ફેલાઈ ગઈ. ધીમે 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 વિદ્યાર્થીઓ એના તરફ ખેંચાતા ગયા, ખેંચાતા ગયા અને એને નવી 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 તક મળી. એટલે કે વિદ્યાર્થીને જે જરૂરી હતું એવા નવા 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 સાધનો, નવી નવી વસ્તુઓ એ લાવવાનું શરૂ કર્યું. ડ્રેસ પણ લાવી શકે, અન્ય કોઈ બીજા દફતર પણ લાવી શકે, આવી તમામ વસ્તુ એને વધારી. વ્યવસાયમાં એનો ઉત્સાહ વધવા માંડ્યો. વિચારોથી વ્યવસાય તરફ જવા માટે રાહુલે રસ્તો પકડ્યો અને એ વિશ્વાસ અને એમાં જે બચત થતી હતી એ બચતને કારણે એણે પોતે આ દુકાનને એક મોટા સ્ટોરની અંદર ફેરવી નાખી. યુવાનો માટે એક નવું સ્થળ મળી ગયું, વધારે સારી બાબતો કરી અને એણે ખરેખર એની અંદર બીજા કેટલાક યુવાનોને નોકરીમાં પણ રાખી મોટું એક આખો મોલ ઊભો કર્યો કે જેમાં વિદ્યાર્થીને ઉપયોગી હોય એવી જ તમામ વસ્તુઓ, બાકી એકેય નહીં. અને વિદ્યાર્થીને ઉપયોગી હોય એવી વસ્તુઓની સંખ્યા આજે ખૂબ વધારે છે. અને રાકેશે પોતાના વિચારને એક વ્યવસાયમાં ફેરવી નાખ્યો.
ગામ અને પોતાના શહેરમાં એક પ્રેરણારૂપ બન્યો. કેટલાક યુવાનોના મનમાં એમ થયું કે જો રાકેશે શૂન્યમાંથી સર્જન કર્યું અને બહુ મોટો મોલ બનાવ્યો અને એ મોલની અંદર અનેક વસ્તુ, હજારો વસ્તુ મૂકવાનો પ્રયત્ન કર્યો અને કોઈ પણ મોટા ગામના શહેરની અંદરનો એક પણ વિદ્યાર્થી એવો ન હોય કે જેને આ કોઈ સ્ટોરના વસ્તુની જરૂરિયાત ન હોય. આત્મવિશ્વાસ વધતો ગયો, વધતો ગયો અને ગણતરીના દિવસોમાં જ એક મોટો બિઝનેસમેન બની ગયો. મહાન વિચારો શક્તિ જરૂર આપે છે. વિચારો થકી જ માણસ જીવે છે. સારા વિચારો હોય તો જ આગળ વધે છે, પણ એ જો અમલ કરે તો, અમલને સર્વ અમલ કરે તો જ સફળતા મળે. એટલે કે સફળતાને અમલ કરવા સાથે સંબંધ છે. માત્ર વિચાર કરતા રહેવાથી ન બની શકે. સતત પ્રયત્નો એની પાછળ, તો જ આપણા સ્વપ્નાઓ છે એ સ્વપ્નાઓ ફળીભૂત થાય. અને જીવનની અંદર આ જ રીતે કોઈ પણ વ્યક્તિ જો બિઝનેસમાં જવા માગતા હોય તો સૌથી પહેલાં એને વિચારોનો જથ્થો ભેગો કરવો. વિચારોના જથ્થામાં સારી બાબતોનો જથ્થો. હું આ વ્યવસાયમાં મારે સારું કરવું છે, હું જેને માટે કામ કરીશ એને વધારે ફાયદો થાય, મને ભલે ઓછો ફાયદો થાય, ઓછા પ્રોફિટથી જો કામ કરવાની શરૂઆત કરે અને જો આગળ વધે તો મહાન વિચારો એ બહુ મોટી તાકાત છે. પણ એને એક ડગલું આગળ કે મહાન વિચારોને અમલમાં મૂકવા માટેનો પ્રયત્ન કરો અને આ રીતે દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં તમારે જો સફળતા વ્યવસાયમાં જો પ્રાપ્ત કરવી હોય તો આ રીતે જ કરી શકો. અને મોટા ભાગના જે લોકોએ શૂન્ય લેવલથી શરૂઆત કરી હોય, પછી એ કદાચ ગાડી, મોટી ગાડી બનાવતા હોય, અદ્યતન ગાડી, તો એ પાયાની ભૂમિકાથી શરૂઆત કરી હોય. કોઈએ બહુ બીજા અન્ય પ્રકારનો વ્યવસાય કર્યો હોય તો પાયાથી શરૂઆત કરી હતી, નાના એવા રૂમમાંથી શરૂઆત કરી હતી અને તેમ કર પછી ક્યાંના ક્યાં પહોંચી શકે. ગામમાંથી મોટા શહેરમાં, મોટા શહેરમાંથી દેશમાં, દેશમાંથી પરદેશમાં જઈ શકાય. આ ભૂમિકા એક આખો રસ્તો છે અને કોઈ પણ યુવાન આ રસ્તા ઉપર કોઈ પણ અન્યની બીજી મદદ લેવાને બદલે પૈસાની મદદ કોઈ દિવસ લેવી નહીં, પણ તમે જે બચાવો પૈસા એમાંથી જ આગળ વધતા જાઓ એવી લાગણી સાથે મારી આજની વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.